હતા. મેં આજે પહેલી વાર હવે ઉનાળાની ગરમીની અંદર જો આટલી મોટી સંખ્યામાં Blood Camp જોયો હોય તો આ પહેલો Blood Camp છે. એ બદલ તમામ રાજકોટ ટીમના તમામ સક્રિય હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર છે. આજે જે મારું અહીંયા સન્માન કરવામાં આવ્યું સરદાર પટેલ સેવાદળના સેવા બદલ, તો ખરેખર હકદાર તો સરદાર પટેલ સેવાદળના રાજકોટના તમામ હોદ્દેદારો અને કાર્યકરો છે અને પ્રજા છે કે જેમને આવી ધગધગતી ગરમીની અંદર 1500 બોટલ બ્લડ એકઠું કરી અને તમામ સમાજના જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણે બ્લડ પહોંચાડીએ છીએ. તો એ બદલ ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન છે ને લાખ લાખ અભિનંદન છે. ગઈકાલની જો ઘટના કહું તો ઊંઝાની અંદર આપણા જ એક બેનને તાત્કાલિક 4થી 5 બોટલ બ્લડની જરૂર હતી. તો મારી ઉપર જ્યારે ફોન, અમે અહીંયા આવતા હતા બપોરે, તો ફોન આવ્યો એ બેનનો કે ભાઈ, મારે તાત્કાલિક 4-5 બોટલની જરૂર છે, તો તમે એની વ્યવસ્થા કરાવો. તો જો આ એક સંગઠનના માધ્યમથી અમે ઊંઝાના પ્રમુખ શ્રી ફોન કર્યો SPGના અને એમને લગભગ અડધો કલાકની અંદર એમને 4-5 બોટલ બ્લડની વ્યવસ્થા કરી. તો અમે ગુજરાતની અંદર SPG દ્વારા દરેક જિલ્લા તાલુકા વાઇઝ Blood Camp કરી અને દર વર્ષે તમામ ગુજરાતની અંદર કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને જ્યારે પણ બ્લડ જોઈતું હોય ત્યારે આપણે તાત્કાલિક સેવા આપીએ છીએ. એ આપણી એસપીજીની સૌથી મોટી સેવા છે. અત્યાર સુધી ગુજરાતની અંદર 25,000થી વધારે Blood Camp આપણે, 25,000થી વધારે બોટલનો Blood Camp આપણે કરી ચૂક્યા છીએ. એટલે 25,000 ભાઈઓ અને બહેનોની આપણે બ્લડ દ્વારા સેવા પણ આપી ચૂક્યા છીએ. તો એ આ SPGની સૌથી મોટી સેવા છે. એમ સમાજના લગતી કોઈ પણ કામ હોય તો હર હંમેશ SPG છેલ્લા 22 વર્ષથી રાત દિવસ આ સંગઠન દ્વારા આપણે સેવા આપીએ છીએ. તો દરેકને મિત્રોને આજે બહુ ગરમી છે એટલે વધારે વધારે વાત નહીં કરું, પણ SPGના આપણે યોદ્ધા બનીએ, SPGના સક્રિય હોદ્દેદાર, સક્રિય કાર્યકર બનીએ અને જ્યાં પણ Patidar સમાજને જ્યારે પણ જેવી જરૂર પડે એ પ્રમાણે આપણે તાત્કાલિક સેવા આપીએ. અને પાટીદારના ગામડાનો છેવાડાનો કોઈ પણ Patidar હોય એને આપણે તાત્કાલિક મદદ પહોંચાડીએ એવું સંગઠન બનાવીએ તો આપણે બધા સહભાગી થઈએ અને આપણા એકબીજાના સહકારથી આજે જે SPGનું સમગ્ર ભારતની અંદર જે નામ રોશન કર્યું છે એ વધુ ને વધુ નામ રોશન થાય એવા આપણે સહિયારો પ્રયત્ન કરીએ. જય માતાજી, અસ્તુ. અને ફરીથી તમામ રાજકોટની ટીમને, તમામ હોદ્દેદારો અને આજુબાજુના પધારેલા જેટલા પણ બ્લડ ડોનેશન કેમ્પમાં જેને પણ બ્લડ આપ્યું છે એ તમામ રક્તદાતાઓનો લાખ લાખ અભિનંદન આપું. જય સરદાર, જય માતાજી, અસ્તુ.